ભવનાથ તળેટીમાં મહાશિવરાત્રિના મેળા દરમિયાન જૂનાગઢ પોલીસ તંત્રની ત્રીજી આંખ એટલે કે ઇઠ્યોતેર સીસીટીવી અને ત્રણ ડ્રોન કેમેરા દ્વારા બાજ નજર નાખવામાં આવી રહી છે. ભવનાથના મહાશિવરાત્રિના મેળામાં સ્વયંભૂ લાખો શ્રદ્ધાળુઓ ઉમટે છે, ત્યારે ક્રાઉડ મેનેજમેન્ટ અને ટ્રાફિક નિયમન પોલીસ તંત્ર માટે એક મોટો પડકાર બની જતો હોય છે. આ સાથે મેળામાં પધારતા ભાવિકોની સુરક્ષા માટે શંકાસ્પદ ગતિવિધિ અટકાવવી પણ એટલી જ જરૂરી છે. આ માટે જૂનાગઢ પોલીસે ટેકનોલોજીના ઉપયોગથી સુચારુ વ્યવસ્થાઓ ગોઠવી છે.